નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ઇશ્વરપુરા ગામ ખાતે, જ્યાં અહીંયા નરનારાયણ દેવદેશ તાબાનું ખૂબ જ સુંદર સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજરોજ શ્રી ગોવિંદભાઈ વેલાભાઈ કાનાભાઈ ચૌધરી પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય શ્રીમદ્દ ભાગવત પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેના પ્રથમ દિવસે આજે ભવ્ય પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગોવિંદભાઈ ચૌધરી હાજર છે, નિમંત્રક. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ચૌધરી ગોવિંદભાઈ વેલાભાઈ, ગામ ઈશ્વરપુરા.
ગોવિંદભાઈ, આ કથા કરવાની પ્રેરણા આપને પહેલાં તો કેવી રીતે મળી?
કથા કરવાની પ્રેરણા તો અમારા ગામમાં સત્સંગી મંડળ છે અને આખું ગામ સત્સંગી છે, એટલે આપણી ઈચ્છા હતી કે ભાઈ આપણે કોઈક આવું કરીએ, એટલે છોકરોની પ્રેરણા થઈ અને છોકરોને આ અવસર કર્યો.
કેટલા દિવસની કથા છે? પ્રથમ દિવસથી લઈને અંતિમ દિવસ સુધી શું શું આયોજન?
પ્રથમ બીજી તારીખથી મોડી છઠ્ઠી તારીખ સુધી 5 દિવસનો પ્રસંગ છે. 5 દિવસ સુધી જમણવાર બપોરનો છે કાયમિક માટે. છેલ્લા દિવસ શાકોત્સવ છે. મહારાજ શ્રી અમારા છઠ્ઠી તારીખ પધારવાના છે અને ગૃહ માતા વચ્ચે ત્રીજી તારીખ પધારવાનો છે.
સ્વામિનારાયણ ભગવાન પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે લોકોને ગામમાં?
અમારા ગામમાં ભગવાન સાથે શ્રદ્ધા ખૂબ જ વધારે છે.
અને આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે? કોણ કોણ બિરાજમાન છે મંદિરમાં?
અમારા નરનારાયણ દેવ છે, રાધાકૃષ્ણ શ્રીજી મહારાજ છે.
કયો તાલુકો, જિલ્લો, કયું ગામ?
તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર અને ગામ ઈશ્વરપુરા બતપુરા.
જય સ્વામિનારાયણ, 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 જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, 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 જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ, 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 જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.